Good morning. કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે 10 દસની પટ્ટી દ્વારા બાદબાકી કરવાની છે. ચલો, અહીં કઈ સંખ્યા લખી મેં? 53 ઓછા 25. સરસ. ચલો, 53 એટલે સાત. કેટલી પટ્ટી આવશે 10 દસની? પાંચ પટ્ટી અને ચાર, ત્રણ ચોરસ. ત્રણ ચોરસ. ચલો મૂકો, ઐશ્વર્યાબેન મૂકો. પાંચ પટ્ટી મૂકો પેલા સ્પીડમાં. સરસ. ચલો, હવે ત્રણ છૂટા મૂકો. ચલો, હવે આ કેટલા છે નીચે? 25. એટલે કે 10ની બે પટ્ટી અને પાંચ ચોરસ છૂટા. ચલો મૂકો. ઓછા 10ની બે પટ્ટી એટલે 20 અને પાંચ છૂટા, તો 20 ને 5 25. 35માં, 53માંથી 25 બાદ કરવાના છે. ચલો, હવે અહીંયા જોશો, આની જોડે કેટલા ચોરસ છે? આ કેટલા ચોરસ છે? ત્રણ. આપણે કેટલા ચોરસ જોઈશે? પાંચ. અહીંયા પાંચ ચોરસ છે નહીં. ચલો, અહીંયા કેટલા ચોરસ છે? ત્રણ. મારે કેટલા ચોરસ જોઈએ? પાંચ. અહીંયા ત્રણમાંથી પાંચ જાય નહીં. કેટલા ચોરસ જોશે અહીંયા? પાંચ. બરાબર. હવે શું કરીશું આપણે? તો આમાંથી એક પટ્ટી લઈશું. શું લઈશું? પટ્ટી. ચલો, એને કાપી કાઢો. ચોરસ ચોરસના કટિંગ કરો. સ્પીડ રાખો જલ્દી, નીચે ના પડી જાય. ઉપર જ કાપ, આગો રાખ, હાથ રાખ આ બાજુ. ચલો, આ 10 થઈ ગયા, ગણો જોઈ. આ પાંચ ને પાંચ 10. ચલો, એ 10 આને આપી દો. અહીંયા આપ્યા. આપણે કઈથી લીધેલી? અહીંથી એક પટ્ટી કાપી ને?
હા.
કાપી કે ના કાપી? કાપી. તો એની કેટલા ચોરસ થયા?
13.
પેલા કેટલા ચોરસ થયા એક પટ્ટીના?
10.
10. કેટલા થયા વિરાજ? 10. અને એની પાસે ત્રણ હતા, તો કેટલા થયા? 13. હવે 13 માંથી આપણે કેટલા લેવાના છે? અહીંયા જુઓ, તો અહીંયા આગળ ભેગું ભેગું લખતું જવાનું. ચલો, અહીંયા આપણે ત્રણ હતા, એમાંથી પાંચ ચોરસ જાય નહીં, એટલે આપણે બાજુમાંથી એક પટ્ટી કાપી. એક પટ્ટી કાપી એટલે અહીં કેટલા મૂકીશું આપણે? ચાર. ચાર પટ્ટી રહી ને? હવે અહીંયા ત્રણ હતા અને એક 10ની એક પટ્ટી અહીંયા કાપી આપણે, તો કેટલા થયા? 13. તો અહીં શું લખીશું આપણે? 13. હવે 13 માંથી આપણે કેટલા ચોરસ લેવાના છે આમાંથી? પાંચ. લઈ લો, ચલો.
એક, બે, ત્રણ, ચાર,
તું રહ્યા દે. પાંચ. ચલો, જયેશ ગણો જો, કેટલા રહ્યા આવે?
એક, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ.
બોલવાનું નહીં. આઠ. તો અહીં કેટલા લખીશું આપણે?
આઠ.
આઠ. કેટલા લખીશું? આઠ. ચલો, હવે કેટલી પટ્ટી છે અહીં ઉપર?
ચાર.
4. હવે બે અહીંયા આગળ બે પટ્ટી કાઢી લઈશું આપણે. તો કેટલી પટ્ટી રહી?
બે.
બે. તો અહીં કેટલા આવશે?
બે.
બે. તો કેટલો જવાબ આવ્યો?
28.
28. કેટલા વધ્યા હવે? તો કે 10ની બે પટ્ટી અને 8 ચોરસ છૂટા.
છૂટા.
તો 20 ને 8 28.
28.
આવી રીતે દાખલો ગણવાનો છે.
છે.
કોણ ગણશે પહેલો? ચલો, કોને ગણવું? વિરાજ ને? ચલો વિરાજ, પેલા દાખ સંખ્યા વાંચો.
73 ઓછા 28.
Very good. ચલો, હવે 10ની કેટલી પટ્ટી લેશો?
7.
7 લઈ લો. ચલો, સ્પીડમાં હો ને, બધાને એક એક દાખલો ગણવાનો ફરજિયાત.
1, 3, 4, 5, 6, 7.
4. Very good. 7 એ બાજુની ઉપર જ મૂકવાની અને 3 છૂટા ચોરસ લઈ લો. કેટલા ચોરસ આવશે સુબેન?
3. 1,
3.
2, 3.
3. સરસ. ચલો, હવે નીચે કેટલી પટ્ટી આવશે? 10 દસની.
2.
10ની બે પટ્ટી અને કેટલા ચોરસ આવશે?
8.
8. સરસ.
1, 2, 1,
બરાબર જોઈ રહેજો જયેશ, તમે તાર વારો આવશે.
2, 3,
સરસ.
4, 5,
હમ હમ
6,
હમ
7,
હમ
8.
સરસ. ચલો, હવે ઉપર કેટલા ચોરસ છે?
3.
3.
3.
અને નીચે કેટલા છે? 8.
8.
આપણે કેટલા કરવાના છે? 8.
8.
થશે?
નહીં.
છે 3 8 થશે? તો હવે શું કરીશું આપણે?
નહીં. એક પટ્ટી કાપવાની.
હા, એક પટ્ટી લઈ લો, એક પટ્ટી લઈ લો. ચલો, કેટલી પટ્ટી રહી? અહીં લખતો જાઓ જોડે જોડે. કેટલી પટ્ટી રહી? આ રંગીન ચોકથી લે એટલે ખબર પડે.
6.
અહીં લખો, અહીંયા 6 લખતા જ જાઓ જોડે જોડે. 6 પટ્ટી રહી. બસ. ચલો, હવે કાપો. પછી જેટલા થાય એટલા ઉપર લખજો. પછી સ્પીડ રાખજો હા કાપવામાં. ગણજે કેટલા થાય.
4.
4 થાય. હવે 4 આવશે. વેલ વેલ નહીં 4 બોલવાનું.
4, 5,
હમ
6,
હમ
7.
હમ
8. 9, 10.
મૂકો, ચલો બધી થઈ. ચલો, 3 હતા અને એક પટ્ટી કાપી તો કેટલા એકમ થયા?
13.
13. બધાય બોલવાનું છે. કેટલા એકમ થયા? 3 હતા અને 10ની પટ્ટી કાપી ને હમણાં આપણે, તો 10 ચોરસ થયા. એટલે કેટલા ચોરસ થયા? 13. 13 એકમ થયા. કેટલા એકમ થયા? 13. તો 13 માંથી હવે આપણે કેટલા બાદ કરીશું? ઉપર લખો 13 કપાઈ થઈ ગયા ને અહીંયા આગળ, એટલે હવે લખી દેવાના. ચેકો મારો 3 ઉપર. 3 હતા અને 10ની પટ્ટી કાપી એટલે 10 ને 3 કેટલા થયા? હવે 13 માંથી કેટલા એકમ કાઢવાના છે આપણે? 8. 8 લઈ લો ઉપરથી. ચાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
નીચે મૂકી દો એ. બસ, હવે ઉપરનું હોય એ જ જવાબ હવે.
1, 2, 3, 4,
5 લખો, 5. ચલો, હવે કેટલી પટ્ટી રહી આમાં?
1, 2, 3, 4, 5, 6.
એમાંથી કેટલી પટ્ટી બાદ કરવાની?
2.
2. ઉપરથી લઈ લો 2 પટ્ટી નીચે. ચલો, કેટલી રહી?
4.
4 લખો, 4. સરસ. આવી રીતે દાખલો ગણવાનો છે. કોને કોને આવડી ગયો હવે કમ્પ્લીટ? સરસ. ચલો જયેશભાઈ, સંખ્યા વાંચો.
34 ઓછા 18.
ચલો, 10ની કેટલી પટ્ટી લેશો?
3.
3. સરસ. અને કેટલા ચોરસ લેશો?
4. 1, 2, 3. 1, 2, 3, 4.
ચલો, હવે નીચે કેટલા છે?
18.
18.
4.
છૂટા છૂટા મૂકો એટલે દેખાય.
5, 6, 7, 8.
ચલો, હવે એકમ પહેલા આપણે શરૂઆત ક્યાંથી કરીશું? એકમથી. ચલો, ઉપર કેટલા ચોરસ છે?
4.
4. નીચે કેટલા ચોરસ છે? 8. હવે મારે 4 અહીંયા, 4 અહીંયા, 8 નથી, તો હવે શું કરીશું?
એક પટ્ટી લઈશું.
અહીંયા તો 3, 4 જ, 3 જ, 4 જ ચોરસ છે.
એક પટ્ટી.
સોરી, 3 જ. હા, એક પટ્ટી કાપી.
એક પટ્ટી કાપવાની.
4 જ ચોરસ છે. મારે કેટલા ચોરસ જોઈએ? 8. તો હવે એક પટ્ટી કાપો. ચલો, સ્પીડમાં ગણતા જજો. હા, અહીં આ બાજુ મૂકો, આ બાજુ, આ બાજુ, તો ઉડી જશે. 1.
1.
બે,
હમ.
ત્રણ, ચાર, પાંચ,
હમ. હમ. હમ.
છ, સાત,
હમ.
આઠ,
હમ. 9 અને 10. ચલો, અહીંયા જુઓ પેલા. અહીંયા અહીંયા કરી દો. અહીં કર, જોડે જોડે કરતું જવાનું. ચલો, ત્રણ પટ્ટી હતી ને, તમે એક પટ્ટી કાપી તો અહીં કેટલી પટ્ટી રહી પેલા?
બે.
બે. લખો ઉપર બે.
બે.
હવે આ અહીં જો આટલું કરે ને એટલે કોઈને દાખલો ખોટો નહીં પડે. હવે તમને સમજમાં આવી જશે ને એટલે. ચલો, હવે અહીંયા કેટલા ચોરસ હતા? ચાર. હવે 10 અહીં મૂકો એટલે 10 ને 4 કેટલા થશે? 14. તો અહીં 14 લખો પહેલા, પછી ગણજો. ઉપર લખો 14. 14 કરો. ચેકો મારો, ચોકડા ઉપર ચેકો મારવાનો. હા, એ. ચાલો, હવે 14માંથી આઠ ચોર, નીચે કેટલા છે?
આઠ.
આઠ ચોરસ લઈ લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ચલો, કેટલા ચોરસ રહ્યા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
લખો છ. આને આવી રીતે આમ કરી દેવાના. ચલો, નીચે કેટલી પટ્ટી, ઉપર કેટલી પટ્ટી છે?
બે.
બે. નીચે કેટલી પટ્ટી છે?
એક.
એક. તો એક બાદ કરો, એક લઈ લો ઉપરથી. એક પટ્ટી ઉપરથી લઈ લો. આ ઉપરથી લેવાની ને. ચલો, કેટલી પટ્ટી રહી?
એક.
એક. તો કેટલો જવાબ આવ્યો? અહીં જોવો જોઈએ.
16.
16.
16.
એક પટ્ટી અને છ ચોરસ. સરસ. ચલો, જીકલેપ કરો જયેશ માટે. ચલો, ઐશ્વર્યા આવી જાઓ. ચલો, કેટલા છે બેટા? વાંચો.
73 ઓછા 25.
ચલો, કેટલી પટ્ટી આવશે દસ દસની?
7.
સાત. ચલો, મૂકો. લાઈનમાં ગોઠવજો છે જ, ઉપર મૂકજો.
એક,
હમ.
બે, ત્રણ,
સરસ. હમ.
ચાર, પાંચ,
હમ. સરસ.
છ,
હમ.
સાત.
હમ.
એક, બે, ત્રણ.
ચલો, નીચે.
બે.
કેટલી પટ્ટી આવશે?
બે.
બે. સરસ.
એક, બે.
બે. ચલો, કેટલા ચોરસ આવશે?
પાંચ.
મૂકો, ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ. ચલો, સીધા લાઈન, આમ લાઈનમાં ગોઠવી દો એટલે ખબર પડે. ચલો, ઉપર કેટલા છે હવે એકમમાં જુઓ.
ત્રણ.
ત્રણ. કેટલા છે?
ત્રણ.
ત્રણ. હવે મારે કેટલા જોઈએ એમાં?
પાંચ.
પાંચ જોઈએ. હવે શું કરીશું? એક પટ્ટી લઈને છૂટા લઈ લો, આપણે કાપવી નહીં. હવે તમને ખબર પડી ગઈ ને? હવે નહીં કાપવાના. ચલો, હવે લઈ લો. એક આપા મૂકી દો ને 10 લઈ લો આમાંથી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
10. ચલો, તો ઉપર મૂકી દો. ચલો, ત્રણ એકમ હતા અને 10 એક પટ્ટીના, એક પટ્ટી કાપીને આપણે કાપી નથી, આપણે છૂટા લીધા, એના કટિંગ લીધા.
હા.
એક 10નું એક જૂથ બન્યું એટલે છૂટા લઈ લીધા, બરાબર? ચલો, તો હવે કેટલા થયા ત્યાં? 13. અહીં ઉપર લખો સાત. અહીંથી 7માંથી એક પટ્ટી એક આપણે અહીં મૂકીને પટ્ટી અને 10 લીધા છૂટા, એટલે છ પટ્ટી વધી. અને ત્યાં આગળ કેટલા થયા? કેટલા ચોરસ થયા? 13. હવે 13માંથી પાંચ પટ્ટી લઈ લો આમાંથી. આ પાંચ છે ને, તો પાંચ ખાના લઈ લો ત્યાંથી ઉપરથી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો, કેટલા ચોરસ વધ્યા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ લખો, આઠ. ચલો, હવે કેટલી પટ્ટી છે ઉપર?
છ.
છ. એમાંથી કેટલી પટ્ટી બાદ કરવાની?
બે.
બે. બે લઈ લો. ચલો, કેટલી વધી?
ચાર.
ચાર લખો અહીં ચાર. જો, અહીં કેટલો જવાબ આવ્યો? જો, આવ્યો ને? આ ચાર પટ્ટી વધી અને આઠ ચોરસ વધ્યા. 48 થયા.
હા.